સુરતમાં ઓગણીસ વર્ષીય પાટીદાર સમાજની શિક્ષિકાએ આપઘાત કર્યો છે અને અત્યારે હાલ ક્યાંક આ જ વિષયને લઈને પાટીદાર સમાજ મેદાને આવ્યો છે. ગઈકાલે આપણે જોયું હતું કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જયેશ રાદડિયાએ પણ ક્યાંક મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી, પત્ર લખ્યો હતો, પરંતુ હવે વિશ્વ ઉમિયાધામ પણ મેદાને આવ્યું છે. ખાસ કરીને હર્ષ સંઘવીને પણ આ બાબતને લઈને ગંભીરતાથી રજૂઆત કરવામાં આવી છે અને દીકરીઓએ પોતાના પર્સમાં ત્રિશૂળ રાખવું જોઈએ તેવી પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે. શું છે સમગ્ર વિગતો જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સુરતમાં ઓગણીસ વર્ષીય શિક્ષિકાએ આપઘાત કર્યો, કારણ અત્યારે હાલ તેમના પરિવાર દ્વારા એવા આક્ષેપો લગાડવામાં આવ્યા છે કે જે યુવક છે તે તેને બ્લેકમેલ કરી રહ્યો હતો, તેને હેરાન કરી રહ્યો હતો, એટલા જ માટે થઈને આ દીકરીએ પોતાનું જીવન છે તે ટૂંકાવ્યું છે. પરંતુ ક્યાંક પાટીદાર સમાજ દ્વારા સીધા જ આક્ષેપો છે તે ભારતીય જનતા પાર્ટી અને તંત્ર સામે પણ મૂકવામાં આવ્યા છે કે શા માટે થઈને આવી રીતે જે અસામાજિક તત્વો છે, લુખા તત્વો છે, એ લોકોની સામે કાર્યવાહી નથી કરવામાં આવી. અને ખાસ કરીને હવે વિશ્વ ઉમિયાધામ પણ મેદાને આવ્યું છે અને તેમના દ્વારા પણ ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ ઘણી બધી વાતો કહેવામાં આવી છે. સૌથી પહેલા તો તેમને વધુમાં શું કહ્યું સાંભળીએ.
મિત્રો નમસ્કાર. આજે ખૂબ જ વ્યથિત હૃદય મારે આજે એક વાત કરવી છે. સુરતમાં ચિરંજીવી નેનુ ઓગણીસ વર્ષની દીકરી, આ નાની દીકરીએ આપઘાત કર્યો. કારણ એક લુખ્ખો, અસામાજિક અને અસ્થિર મગજનો દીકરો કે જેને માત્ર ને માત્ર આ પ્રકારની દીકરીઓને ફસાવવાનો ધંધો કરતો હોય એવા તત્વો પૈકીનો એક કે જેના ત્રાસથી કંટાળીને આ દીકરી આત્મહત્યા કરી છે. ત્યારે સમગ્ર સમાજ અને સરકાર માટે એક પ્રશ્ન મૂકીને જાય છે કે ક્યાં સુધી આ પ્રકારના અસામાજિક તત્વો અને લુખ્ખા તત્વો ગુજરાતની અંદર આતંક ફેલાવતા રહેશે? ક્યારે આપણા એવા દાદા એક એવો ડર સમાજ અને ગુજરાતની અંદર પેદા કરે કે જેના કારણે આ પ્રકારના બદમાશ લોકો, આ પ્રકારના લુખ્ખા લોકો, એમની અંદર એક ડર પેદા થાય કે આવું કરવાની હિંમત ન કરી શકે. આપણે પિક્ચરોમાં જોયું છે કે કોઈ હીરો આવે અને આ પ્રકારના ત્રાસથી દીકરીઓને બચાવે. આપણે પણ રાહ જોઈએ છીએ કે આપણા હીરો કોણ? સરકાર. અને સરકારમાં આપણે અપેક્ષા રાખીએ કે આપણા દાદા, આપણા દાદા એટલે કોણ? ગુજરાતના માન્ય મુખ્યમંત્રી. એ દાદા એક એવો ડર સમાજ અને ગુજરાતમાં પેદા કરે કે જેનાથી અસામાજિક તત્વોની હાલત ખરાબ થઈ જાય. ગુજરાતના માન્ય ગૃહમંત્રી ખૂબ જ યુવાન છે, ઉત્સાહી છે, તરવરાટ છે. એમના ગામની અંદર જ્યારે આ કિસ્સો બને છે ત્યારે કિસ્સાની ગંભીરતા ખૂબ વધી જાય છે અને એટલા જ માટે વારંવાર બનતા આવા કિસ્સાઓ એ સમાજ માટે એક ચિંતાનું કારણ બને છે. મારે દીકરીઓને કહેવું છે કે બેટા, શા માટે તમે આત્મહત્યા કરો છો? આવા લુખ્ખા તત્વોને પ્રતિકાર કરવાની માનસિકતા તમે કેમ પેદા નથી કરતા? તમારા પર્સની અંદર તમે એક નવ ઇંચનું કે આઠ ઇંચનું આવું એક ત્રિશૂલ રાખો. કમસે કમ જ્યારે પણ તમને એમ લાગે ત્યારે તમારી અંદર એક દુર્ગા પેદા કરો. તમે શક્તિ છો, તમે દુર્ગા છો, તમે મા કાળીનું સ્વરૂપ છો. તમારી એ શક્તિથી આવા લુખ્ખા તત્વોને એકવાર તમારી આંખ એવી રીતે બતાવો કે ફરી હિંમત ન કરી શકે. એટલું જ નહીં, એ તો ન કરી શકે, નજીકમાં ફરકી ના શકે. અને એની સાથે જ્યારે આ દીકરીઓની સાથે, યુવા શક્તિની સાથે આવા લુખ્ખા તત્વોની સામે પ્રતિકાર કરવા માટે જ્યારે સરકારનું પીઠબળ મળી જશે ત્યારે ઓટોમેટિક આવા લુખ્ખાઓ સમજી જશે. અને એટલે જ મારી સરકારને ખાસ નમ્ર વિનંતી છે કે સાહેબ, આપના રાજમાં જ્યારે આવું બને છે ત્યારે આપનો ખોફ અને ડર આ લુખ્ખા તત્વોમાં કરવો ખૂબ જ જરૂરી છે. હવે જે પ્રમાણે કિસ્સાઓ વધતા જાય છે ત્યારે સમાજના આગેવાનોને પણ મારે એટલું કહેવું છે કે સામાજિક હોય, રાજકીય હોય કે ધાર્મિક આગેવાનોના ઘરની અંદર પોતાના સંતાનો સાથે જો આવું બને તો કેવી હાલત થાય ને એનો અંદાજ આપણે મેળવી શકીએ. એટલે આ કિસ્સાને એક સામાન્ય સામાન્ય રીતે ન લેતા એને ગંભીરતાથી લઈ અને સમગ્ર સમાજે આનો સખત વિરોધ કરવો જોઈએ. આ વ્યક્તિને, આ છોકરાને તો કડકમાં કડક સજા થવી જોઈએ, પણ સાથે સાથે આવા લુખ્ખા તત્વોની અંદર એક સંદેશ જવો જોઈએ કે હવે સરકાર આ ચલાવી લેવા માગતી નથી. અને એ પ્રકારના જનૂન સાથે જ્યારે સરકારનો સંદેશ જશે ત્યારે આપોઆપ આવા લુખ્ખા તત્વો આ ગામ અને આ શહેર અને રાજ્ય છોડીને જતા રહેશે. કારણ આ પ્રકારના લુખ્ખાઓ અને વરુઓ સમાજમાં ફરી રહ્યા છે અને સમાજની અંદર છુપા વેશે ફરી રહ્યા છે. ત્યારે એવા વરુઓ સામે રક્ષિત થવા માટે હું યુવા પેઢીને આહવાન મિત્રો કરું છું કે તમારી અંદર પ્રતિકાર કરવાની માનસિકતા પેદા કરો, જનૂન પેદા કરો. આત્મહત્યા શા માટે કરો છો? અરે મરવું જ છે તો એક વખતે મારીને જાઓ, એક વખતે એક કિસ્સો કરીને જાઓ, જેનાથી યુવા પેઢીને પણ એક સબક મળે કે આ દીકરી તાકાતવાન હતી. આવા લુખ્ખા તત્વોથી ગભરાવાની જરૂર નથી. તમારા પ્રશ્નો હોય તો તમારા શહેરની અંદર સામાજિક સંસ્થાઓ છે, જાઓ એમની પાસે. સામાજિક સંસ્થાઓના આગેવાનોને, ધાર્મિક આગેવાનોને જઈને તમારી તકલીફ વર્ણવો અને પછી જો એ આગેવાનો કે નેતાઓ કોઈ કામ ન કરે તો તમારે વિચારવાનું છે કે તમારે સ્વયં એનો બદલો લેવો પડશે. અને જ્યારે એક વસ્તુ યાદ રાખીએ કે આત્મરક્ષા મતલબ કે સ્વરક્ષણ માટે પ્રતિકાર કરવો એ ગુનો બનતો નથી. આ સમજ આજની યુવા પેઢીમાં પેદા કરવાની જરૂર છે. અને મને ગૌરવ છે કે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન વિશ્વ ઉમિયા ધામના નિર્માણના માધ્યમથી યુવાનોમાં આ પ્રકારની પ્રતિકાર શક્તિ પેદા થાય એના માટે સતત કાર્યશીલ છે. એટલે યુવાનો માટે આ એક સબક પણ છે, ચેલેન્જ પણ છે અને આવનારા દિવસોની અંદર એક દિશા સૂચક આ સંદેશ છે. અને એ જ પ્રમાણે બધા જ મિત્રો, સમાજના આગેવાનોથી લઈને યુવા મિત્રો પણ આ વાતને સમાજમાં છેક સુધી પહોંચાડે કે હવે પછી ગુજરાતમાં કોઈ દીકરી આ પ્રકારની આત્મહત્યા ન કરે, કોઈ દીકરો ન કરે, કોઈ લુખ્ખા તત્વોની લપેટની અંદર આવીને કોઈ પણ પ્રસંગ બને ત્યારે આવા મિત્રો અને આવા યુવાનો એ સંસ્થાઓ પાસે, સરકાર પાસે જાય, સરકાર પાસે ન જઈ શકે તો સંસ્થાઓ પાસે જાય, પણ આત્મહત્યા ન કરે. આત્મહત્યા એ ઉકેલ નથી મિત્રો. હંમેશા યાદ રાખો, તમારામાં રહેલી શક્તિ એ આવા તત્વો સામે પ્રતિકાર કરશે, ઓટોમેટિક સમાજની શક્તિ બનશે અને આવા લોકોને એક સબક મળશે. એ જ મારો મિત્રો સંદેશ છે. ફરી એકવાર સરકારને વિનંતી કરું છું કે આવા લુખ્ખા તત્વો સામે સાહેબ ખૂબ કડક એક્શન લો અને આ પરિવારને જે દીકરી ગુમાવી છે એ પરિવારજનોને પણ ખૂબ સાંત્વના મળે એ માટે ભગવાનને, માતાજીને પ્રાર્થના કરું છું. આટલી વાત સાથે ખૂબ દુઃખી હૃદયે આપ સર્વને આ વાત જણાવી રહ્યો છું. જય હિન્દ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.